અત્યારે હાલમાં આવી મોટી ખબર. હાલ રાજ્યમાં પૂરે જોશમાં ચોમાસું શરૂ થઈ જતાં પ્રવાસીઓ લીલોતર અને કુદરતી સૌંદર્યની મજા માણવા માટે સાપુતારા સહિત દક્ષિણ ગુજરાત વિવિધ સ્થળોએ ઉપડી પડે છે. ત્યારે તાજેતરમાં મળી રહેલા સમાચાર અનુસાર સાપુતારા નજીક અકસ્માત સર્જાયો હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાપુતારાએ સામોગરના સાથે જોડાતા નેશનલ હાઈવે પર એક સાંકડા માર્ગ પર લક્ઝરી બસનો અકસ્માત સર્જાયો હતો. પ્રાથમિક અહેવાલો પ્રમાણે આ બસમાં લગભગ 65 જેટલા મુસાફરો હતા. બસ ખીણમાં ખાબકતા બે લોકોના મોત થયા હોવાની આશંકા છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા પ્રમાણે અકસ્માત વખતે કેટલાક લોકો લક્ઝરી નીચે ફસાઈ ગયા હતા. આ ઘટનાની પછી તાત્કાલિક બચાવ કાર્ય પણ શરૂ કરાયું હતું. અનેક ઇજાગ્રસ્તોને આસપાસની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ લક્ઝરી બસને ક્રેનની મદદથી બહાર કાઢવાની કામગીરી શરૂ કરાઈ છે.